વૈષ્ણવો દ્વારા આગામી દિવસોમાં રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો બાઇક રેલી અને કાર રેલી કાઢીને વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં વૈષ્ણવો આ રેલીમાં જોડાયા હતા અને કલેક્ટરને આ ફિલ્મ પર પ્રતિબંધ લગાવવાની માંગ કરી હતી.
વડોદરા શહેરમાં વૈષ્ણવો દ્વારા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. વડોદરાના કીર્તિસ્તંભથી નીકળેલી આ રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને કલેક્ટરને રજૂઆત કરી કે મહારાજ ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા પણ આ ફિલ્મનો વિરોધ વિશાળ રેલી કાઢીને કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં વીવાયઓ અને વીપો ગ્લોબલ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો, વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ધારાસભ્ય કેયુર રોકડિયા પણ હાજર રહ્યા હતા. આપણા હિન્દુ ધર્મની ગરિમા ઉપર આંચ આવતી હોય ત્યારે આપણા સૌની ફરજ છે કે આપણે એ થતું રોકવું જોઈએ. મહારાજ ફિલ્મમાં અભદ્ર દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. આપણા દેવી દેવતાઓ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે. અમારા વૈષ્ણવ સંપ્રદાયના મહારાજ ઉપર પણ આક્ષેપો મૂકવામાં આવે છે, જે તદ્દન નકારી શકાય તેવા છે. અમારે સૌએ અમારું કર્તવ્ય નિભાવવું જોઈએ અને મહારાજ સામે વિરોધ નોંધાવવો જોઈએ. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ હિસાબે આ ફિલ્મને રિલીઝ ન થવા દેવી જોઈએ. આ ફિલ્મ રિલીઝ થશે તો આપણા બાળકો અને સમાજ ઉપર તેની ખરાબ અસર થશે અને એવું દેખાશે કે આપણો સમાજ નપુંસક છે, જે તેને રોકી નથી શક્યો. આ ફિલ્મ રિલીઝ થશે તો અમે ઉપવાસ આંદોલન પર ઉતરી જઈશું. અમે રોડ પર ઉતરી આવીશું અને આંદોલન કરીશું. આ ફિલ્મને ચલાવવા નહીં દઈએ. જેને લઈને આજે વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતેથી વિશાળ રેલી યોજી હતી અને આ રેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે કે આ ફિલ્મ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.